આગામી દિવસોમાં ચોમાસાની ઋતુ શરૂ થઈ રહી છે ત્યારે રાપર શહેરમાં નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં ડામરની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત જુદી જુદી જગ્યાએ ખાડા પડી ગયા છે તે સ્થળ પર પેચ વર્કિંગ કામગીરી કરવામાં આવી રહી છે. આ અંગે રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે અને ચીફ ઓફિસર રવાજી જાડેજાએ એક સંયુક્ત મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર નગરપાલિકા દ્વારા શહેરના ખોડિયાર મંદિર રોડ, પ્રાગપર ચોકડી, આથમણા નાકાથી રામ મંદિર, તિરુપતિનગર, એપીએમસી માર્કેટ રોડ, ત્રંબો ચોકડી પાસે ડામર રોડની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો અન્ય વિસ્તારોમાં બગીચા પાસે, પોલીસ લાઇન રોડ તથા મુખ્ય બજારમાં પેચ વર્કિંગ કામગીરી કરવામાં આવી રહી છે. આ અંગે નગરપાલિકાના સદસ્ય ભીખુભા સોઢા, માજી સદસ્ય મુરજી પરમાર, મહેશ સુતાર, હકુમતસિંહ સોઢા, in charge engineer Divyarajsinh Jadeja, supervisor Ashish Goswami સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ કામગીરી પર ઉપસ્થિત રહ્યા હતા.